હેલો મિત્રો, મિત્રો મસ્તરામ ધારાના મંદિરથી આપણે સમુદ્ર તરફ જવાના રસ્તા ઉપર આવી ગયા છીએ, જ્યાં આ રસ્તો ખૂબ જ જોખમી છે અને મિત્રો ઊંડી ને ઊંડી ખીણો અહીંયા આવેલી છે. આપ જોઈ શકો છો, ઊંડી ખીણો છે જેમાં આપણે જવાનું છે. મિત્રો, અહીંથી બે રસ્તાઓ જાય છે, જેમાંથી એક રસ્તો જાય છે ખોડિયાર શ્રી ખોડિયાર ગુફા તરફ અને દરિયા કિનારે જે ખોડિયાર માતાની ગુફા છે અને આશ્રમ છે ત્યાં. અને મિત્રો, બીજો રસ્તો છે સમુદ્ર તરફ, જેમાં મિત્રો તમે રાઈટ સાઈડ જોઈશો, આ રસ્તાથી તમે સમુદ્રમાં જઈ શકશો, પરંતુ આપણે જવાનું છે ખોડિયાર માતાની ગુફા તરફ. તો ધીમે ધીમે પ્રયાણ કરીએ. મિત્રો, ખૂબ જોખમી રસ્તો છે, એકદમ ધ્યાન રાખીને વાહન ચલાવવાનું હોય છે. વાહન ચાલકની એક ભૂલ મિત્રો હેરાન પરેશાન કરી શકે છે, પરંતુ પહેલા કરતા અત્યારે રસ્તો ખૂબ જ પહોળો અને વ્યવસ્થિત થઈ ચૂક્યો છે. તમે ફોર વ્હીલ લઈને પણ અહીંયા આવી શકો છો અને ટુ વ્હીલ પણ સરસ ચાલી શકે તેવું છે. અહીંયા મિત્રો ઊંડી ને ઊંડી ખાણો છે, જે કોતરીને આ રસ્તો બનાવવામાં આવ્યો છે. અને મિત્રો, આપ આ જોઈ શકો છો, ખૂબ જ સરસ સમુદ્રનો નજારો. મિત્રો, આપણે આપણા પોઈન્ટથી તદ્દન નજીક આવી ચૂક્યા છીએ. આપણી બાઇક સ્ટોપ થાય એટલે હું તમને વ્યવસ્થિત દર્શન કરાવી શકીશ. અહીંયા મિત્રો ખાણીપીણીની પણ વ્યવસ્થા તમને મળી રહેશે, નાસ્તા પાણી તમામ વસ્તુ અવેલેબલ છે.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મસ્તરામધારા મંદિરથી નીચે ખોડિયાર માતાની ગુફા તરફ. મિત્રો, આ સ્થળે એકદમ ઘરનો બનાવેલો નાસ્તો તથા પેકિંગના નાસ્તા તમામ વસ્તુ મળી રહેશે, પરંતુ જો આપણે ઘરેથી જ નાસ્તો કે ટિફિન લઈને આવીએ તો વનભોજન કરવાની ખૂબ મજા આવે તેવું આ સ્થળ છે. આ પ્રમાણે મિત્રો દાદરા ઉતરીને ગુફા તરફ જવાનું હોય છે. આપ જોઈ શકો છો મિત્રો, જગ્યાનું ડેવલપમેન્ટ હજી થઈ રહ્યું છે. મિત્રો, એકદમ કુદરતના ખોળામાં આવી ગયા હોય તેવું આપણને ફીલ થાય છે. સરસ મજાની નાસ્તાની લારી, ડીશ, ગોલાથી લઈને તમામ પ્રકારના નાસ્તા આપણને મળી જશે. મિત્રો, આપ લોકો એકવાર આવશો તો તમને એવું લાગશે કે મારે અહીંયા જ રોકાઈ જવું છે, કારણ કે એટલું સુંદર કુદરતી નજારો, એટલો સુંદર કુદરતી વાતાવરણ છે કે એની વાત જ શું કરવી. મિત્રો, અહીંયા દરિયાકાંઠે બેઠક વ્યવસ્થા પણ સરસ છે. અને મિત્રો, જેની આપણે બેસબરીથી રાહ જોઈ રહ્યા છીએ તે આ છે ખોડિયાર માતાની ગુફા. મિત્રો, આપણે ઉપરથી નીચે આવી ચૂક્યા છીએ અને હવે ગુફા તરફ પ્રયાણ કરીએ છીએ. મિત્રો, ગુફામાં કદાચ કેમેરો લઈ જવાની મનાઈ હોય, આથી આપણે અંદરનું વિડીયો શૂટિંગ નહીં કરીએ, પરંતુ બહારથી જેટલું જોઈ શકાય છે એટલું આપ લોકોને દર્શન કરાવી દઈએ છીએ. મિત્રો, અંદર વિશાળકાય ગુફા છે અને દાદરા ઉતરીને અંદર જવાનું છે, જ્યાં ખોડિયાર માતા બેઠેલા છે. આપ સૌ અહીંથી જ દર્શન કરી લો, કારણ કે દરેક યાત્રાના સ્થળોમાં કેમેરા વિડીયો શૂટિંગની મનાઈ હોય છે. આથી પ્રોટોકોલનું પાલન કરતા આપણે લોકો અંદર વિડીયો શૂટિંગ નહીં કરીએ.
મિત્રો, ખોડિયાર માતાની ગુફાના દર્શન કર્યા પછી ડાબી સાઈડમાં મિત્રો ખૂબ જ સુંદર દરિયો છે, જેમાં અત્યારે બપોરના ટાઈમે વેળ આવી રહી છે. મિત્રો, દરિયો જોઈને એક સુંદર શેર યાદ આવે છે. દરિયાના મોજાને યાર મને.